નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. પ્રિમોન્સૂન અંતર્ગત વિજાપુર નગરપાલિકા આરોગ્ય તંત્ર એક્શનમાં, ખાણીપીણી લારીઓ પર ચેકિંગ હાથ ધરી દંડનીય કાર્યવાહી કરવામાં. સમાચાર વિગતવાર જાણીએ તો ગુજ- રાજ્યમાં વરસાદી માહોલ અને ગુજરાતમાં પ્રી મોન્સૂનને ધ્યાનમાં રાખી વિજાપુર શહેરમાં કોલેરા જેવા રોગો ફાટી ના નીકળે જે ધ્યાનમાં લઈ ચીફ ઓફિસર અલ્- અલ્પેશ પટેલની સૂચના મુજબ નગરપાલિકા શહેરમાં ખાણીપીણીની લારીઓ પર અચાનક ચેકિંગ હાથ ધરી સ્વચ્છતા ન રાખતા અને વાસી ખોરાકનું વેચાણ કરતા ઈસમો સામે પબ્લિક હેલ્થ બાયલોઝની જોગવાઈ મુજબ આરોગ્ય શાખાના sanitary inspector Manisha Rathod, city manager Sagar Patel અને સંજય પટેલ તથા હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે તાલીમ લઈ રહેલા ધવલ પટેલ તથા સંલગ્ન કર્મચારીઓ દ્વારા વીસ એક જેવા ઇસમો સામે રૂપિયા બત્રીસો જેટલી રકમની દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. આગામી ચોમાસાની ઋતુમાં વિજાપુર શહેરની જનતાને વાસી ખોરાકને લઈને કોલેરા જેવા રોગોનું ભોગ ના બને તે માટે ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી.